કોમેન્ટ આવતી હોય ઘણાની કે તમારે કેટલા વીઘા જમીન છે. તો દેશી ચૂલાના પકોડા કોઈ દી ખાધા ને? આ છે અમારા ગામની ગલી. દાદા, હા, વીરના કહેવાય. અટાણે હે સીતારામ બધાયને. અટાણે હે ને વાગે ગા 8:45, તડકો ધૂમીકાર છે ને અમે અટાણે પૂગે ગા વાળી. કાલે ઘૂમરો મારવા આવ્યું થયું ને તે આકોરા રૂપારા મોટા મોટા થુંબડા હતા હાંબાના, તે મારી માન કાકા અટાણમાં મેં વરી હો ને કાલે આવ્યો તો પછી જીવો તીવો આવ્યો તો એટલો વાંધો ને. તો અમે હે ને આવ્યા અટાણમાં નેદવા પડતર હે ઉણી કોરા હે ને દવા છાંટે દીધી હતી બરે ગયું. આકોરા મોટું મોટું બહુ થઈ ગયું ને તો હું કા પાછો મેં થાહે ને તો આ થઈ જાય બીડ. તે અટાણમાં અહીંયા છોકરા બેક નવરા હતા, આજ ભાગવું ભાગવું કરતા હતા, તે હું કાજ નદી રોકાઈ જાવે તે જી થોડું ઘણું ઓછું થયું. ઈ કામ ભાવેશ વરાપાની વાટ જોઈ ની તો પછી હુકાઈ જાય ને તારા હગા તૂટીએ ની કામ એ વરી હે ની તો હાવ બીડ થાય. કેમેરો બંધ જ ન કરવાનો હોય. તો વાં હે ને ડિસ્કસ હાલે કે લીલું હે ને આય છે ને ઉઈ છે ને હું કા નેદવા માંડો ને બપોર સુધીમાં જે ઓછું થયું એ મોટું મોટું નેદાઈ જાય ને તો એ ઘણું ઓછું થઈ જાય. હાલા પ્રદીપભાઈ નેદવા માંડો. આ છોકરાઓની આજ ભાગે જાઉં તો હું કે આજ નદી દહીમ કરેલો, કાલે અગિયારી નદી વયા જજો. તો હાલો એવા અમે નેદે લઈએ. અટાણે હે ને 11 વાગે ગા, એવું કઈ રેવાતું ને ગરમી ને ઉકરાટ ને એટલા હે ને આ મેની ગરમી હે ને કે 12 વાગ્યા સુધી કામ કરવું હતું તો હવે હે ને ને થાય. અટાણે હે ને પાંદડું ને થલતું કઈ.
મજૂર જા મજૂરની શું થઈ રજા જોડી 12 વાગે.
11 જ થયા મળે.
11 વેલી આપે દીધી હતી.
હા, વેલા આવ્યા હતા ને, વેલા આવ્યા હતા તે માણસો વેલા છૂટા થઈ ગયા.
તડકો પહોંચે પાછો છૂટા કરી દીધા.
ને દિલીપ છે ને એને નેદવું નહોતું ઉકેલતું, તે આવ્યો તો બંટી વાઢવા તે કેટલીક વાઢી. ભાઈ એ તો મેં કીધું કે દિલીપ કેટલીક ના વાટે નિયાલ કરી દે.
પાથરા નાખી વાઢા પાછું એ
જો તે તાર તા મેં એની બે ભારીનું કીધું હતું, એક ભેરી વાઢત. તે તાર ઈણી કામ ના ખબર પડે? એણી બે ભારીઓનું કીધું હોત ને તો એક ભારી વાઢત. અટાણે હે 2:45 વાગે કે હટાણે ને અમે હે ને વાડીએથી આવ્યા કેટલે વાગે તો કે 11:30 વાગે, 11:30 11:45 વાગે ઘેર પૂગ્યા હતા. પછી નાયા ધોયા, મસ્ત ફરાર કર્યો તો બટેટા ખાધા. સોમવારી હતા 4-5 જણા, 2-3 રોટલા ખાવા વાળા હતા. પછી એને થઈ ગયા હતા ઘડીક લંબાવ્યા. વાડીએથી છોકરા આવ્યા બેહવાથી બધા અટાણે હે ને ધમાલ બોલાવે. ચા પાણી પીધા આગળ ને 15-20 મિનિટ જઈને આગળ પાછું જાવું વાડીએ. બપોરે થોડીક ભારીયું નાખી હતી ને હજે એ અડધી પોણી કલાકનું કામ છે ને નેદવાનું કલાક એકનું કામ છે.
ને સવારે એટલી ગરમી ને ઉકળાટ થતો હતો ને એ બપોર પછી વરહવાનો હે. અટાણે ઈ માયલું કઈ હે નહીં, મસ્ત પવન વરે ગયો. અટાણે અવર છે ભરપૂર, કઈ હે નહીં, ટોબરા નીકળ્યા. ને અહીંયા અમારી ફેમિલી બેઠી છે બધી.
બોલે
ભીમું બેસશે ને ખોલેલું ને એક ઓલું હતી.
ખોલેલું છે.
ઘરની છે વ્યાણી હવારે ખડેલું
જો
ઘરનું ખોલેલું.
થઈ.
સેટા દાદરેથી લાઈન થઈ લાઈન થઈ તે
વિયાણું ઈ.
મારી ખાવા આવે તો હું વેચી નાખું.
શેઠ વાં સુધી જોયું કેવા બેઠા હરે
એની ખોલેલું છે એનું છે મારી પર.
ભીહુની વાતો હાલે.
હા, વિયાણું તો ઘરની ભેંસ ને જોતો
એ તેને દૂધ ત્યાં થાવ
એને તો
હોય ને.
ને દૂધ થાવ છે
પાડો હતો ભરે. પેલા પેલા મેં ને પાડો હતો.
કીણો પેલા મેં
હા, પેલ વેતો નો વ્યાનો મારો.
તા પેલ વેતરું ને
તેથી તો એને પાડો હતો ઈ.
ઓય
એ તમારા ઘા પાડી એ.
એટલે પાડી તો વહી ગઈ. એટલે બીજી
એ ઓલી બીજી બોલી ગલટી પીની ગઈ.
ઘરથી મારી પાડે નતા બે ભરેલા.
ઓય હા હા રેડી.
આ આવે ને વ્યાણી હતી પછી માની વેચ નાખી પાડી રાખી.
કે ટોપિક બદલાવો,
હમ.
ધૂન ભરી
તો નિલેશભાઈ તો શોપિંગ લે.
ટોપિક બદલ.
વાસળીને વાસણો કરો તો એ
હું બોલીએ તો ગીત ગાઈ નિલેશ,
હવે હે ને અમારે વાડી જાવું ને દુઆ.
નિલેશના ગીત ગાઈ.
હા ગાવો ગાયવા જેવડ્યો છે, એમાં કઈ ખોટું નથી.
ના ના, નો.
મોટો માંડવડો રોપાવો નિલેશ આવી.
હા, મોટો માંડવડો
એ આ ખાસ ક્યાં
રો પાવો.
પેલા તો ગોઠા કરી પછી રોપાઈ જાય.
વરના દાદાની તેડાવો, ભરતભાઈની તેડાવો.
હા,
વરના દાદા ની વરના દાદા ની
આ તો વરનું વીર ના કહેવાય, વર ના
વરના દાદા. હા, વીર ના કહેવાય.
વીર નો દાદો કહેવાય, વર નો દાદો કહેવાય.
તીની
તો આપણો ને આપણો થયો હળો.
વરમાંથી વર આવ્યો, વરમાંથી વીર આવ્યો.
આ ઊંધું હાલે ને ગીત ગાતા હોય.
નાથી હોય.
ને અટાણે હે ને અવાર વૈરો મસ્તી નો બો. હવારે ઈ થતું હતું કે બપોર પછી મેં આવવાનો હે, પણ ન આવ્યો.
લે લે પાછા
ભગવાન કહે કે તમારું કામ અધૂરું હે એ પેલા કરે આવો વાડી, બરાબર, પછી હું વરહાય.
એમ નહીં આવે.
એ ન આવે અટાણે કઈ છે જ નહીં માયલું.
આની કોરા અંધાઈ જશે.
એ આપણી ન આવે, ઈ કો રાંધેરી ઈ કોણા વિયો જાય. અમારા ગામનો ઝાપો જોવેલો. આ હે શંકર બાપાનું મંદિર.
આ છે અમારા ગામની ગલીયું નાનિયું નાનિયું. જૂનવાણી ઘર હે અમુક ટકા, બાકી તો નવા બની ગયા. 50% હે ને નવા મકાન બને, બાકી તો જૂનવાણી હે રૂપાર. જો આવી હે ને જૂનવાણી ડિઝાઇનનું ઝારિયું અટાણે કાંઈ જોવાને ઝડપી ખપાઈટું ન હોય નરિયાને. જા બધા જૂનવાણી હે બંગલા. हमारा ગામની छोटी छोटी गलियां। ये हमारा घर आ गया तो हम એન્ટર થઈ જઈએ અંદર. અને અમારી ભગીરી જો મો ફાડે ને ઊભ્યું કાં તરી થયું કે ભૂખ્યું થયું? જો ram થાઈણું બોલાવે દીધી હો. બે સાટા પડે તો ઘૂમરા ઘૂમીર થઈ જાય, કઈ હસવાતી ને છેતા બે. હા અટાણે હે ને 100 વાગે ગા, અમે 3 વાગે ખેતી ગાતા, અડધી થી પોણી કલાક નેદું હોય તો કામ જાણી તતા હે ને મેં કે મારું કામ ભરી હોય ને એનું કામ બગાડ્યું, કામ ન કરવા દીધું. નકર 1.5-2 કલાકનું કામ હતું. આ છે ને રૂપ જેવું નેદાઈ જાય. જે સવારનું નેદાઈ ગલું હતું ને એ બધી ભારીઓ હે ને 6-7 તૂટ્યું ને ભાવેશીને હતો કે બરાબર કાઢ્યું ને હું દક્ષા બે નેત્યું થયું. તાતા મારા બાપો આવ્યા હતા ઘડીક વાર ને દે લીધું. તો મેં કે હું તમને કામ કરવા દે નહીં. પછી એના વાડીએ બેઠી હતી, જો આઘડી ટલા દેતી દેતી ઘેર પૂગ્યું. અટાણે પકોડાનો પ્રોગ્રામ કરવાનો હે મસ્ત. આજ બપોરે બનાવવાના હતા, તો પછી નેદવા જવાનું થયું ને તે હું કાંઈ એવો હાંજે નિરાયતી બનાવી હું ને પ્રદીપ છે ને બિસાડો વ્યો ગયો બપોર પછી. હું કા રોકાઈ જાય પકોડા ખાઈને જાય. હું કઈ હે ને નિહાય રાસ્તા ખુલે ગઈ ને કાલે જવાનું ને આજે જ જવાનું હતું. એક દી ત્યાં ધરા રોક્યો. ઘણી તો આરસ થતું હતું ત્યાં નદીને દિલીપ છે ને કે મારે ખાવા. હું કહું હાલો બનાવે બીજું ખાવા ને મારી માં બનાવે રોટલા. પેલા હે ને પકોડાનો કઈ પ્લાન નહોતો, અમે વાડીએ હું તો ને ફોન કર્યો કે પકોડા બનાવવા.
પણ રોટી લ્યો ને રોટલા કરતા ઝાઝા હો, વાંધો નહીં એવી તો.
વાંધો નહીં, બીજું કાં આવે.
ભાવે આવે મોડી વાત કરું.
હા, તી વેલા ઢીબે નાખ્યા કઈ.
હું કાંઈક વાત. હા, હું કાલ મુંબા છે તી શંકર બાપા જાવું વિના કરું.
અમે તો જઈ આવ્યું મળી દર્શન કરે આવ્યું, રૂપારું એવું ગોઠવું પાણી ભર્યું.
લ્યો.
એ અટાણે જ ગઈ જોવા મળ્યું.
હા મળી, નકર તો કાંઈ દર્શન ન થાય. અટાણે અમે તો એક દી ગયું ના જઈ જઈ આવ્યું.
હા, ઈ તો. પણ ના હાજી હોય બીટી ઉતરે.
હા, ને આ શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર થઈ ગયો ને શંકર બાપા હે ને અમારે આરતી, જો કે આરતી તો બધે થાય, પણ શ્રાવણ મહિનાના શિયાળ સોમવાર હે ને આરતી બહુ એટલે બહુ મસ્ત આરતી થાય ને આખું ગામ જાય,
નાથી હાજી આવી ભગવાન.
આખું ગામ હે ને જાય, દર્શન કરવાનો વારો ન આવે હાઈજી. તો અમે હે ને આવતી હતી ને અટાણે તો અમે તો એક દી ગયું હાઈટીમ ને દી પાછી આજે દર્શન કરે આવ્યું. હું કે હકમ થાય ને તો હાઈજી જાય, નકર શંકર બાપુ ભલું કરે. અમારે હે ને પકોડાનો પ્રોગ્રામ અટાણે ચાલુ થઈ ગયો ને પકોડા કરવામાં આવે છે દેશી ચૂલે હો, મસ્ત દેશી ચૂલેના પકોડા કોઈ દી ખાધા ને તો હજે તો હે ને પેલો જ ઘાણવો સડે, કોઈ ની પણ ખાવા હોય તો બિંદાસથી આવે જઈજો. તો આ હે ને બે ત્રણ છોકરા રોકાણે ને બે ત્રણ તો બિચારા વ્યાં ગા. કાલું બપોરની વાત હાલે પકોડાની, તો આ પછી વરે નેદવાનું પાછું વચમાં હાલ્યું ને એ બપોરી વેતનો આવ્યો, પાછા બે ત્રણ અમે સોમવારી હતા તે હું કઈ હાઈજી ભાઈજી પ્રોગ્રામ કરી, પણ મારું તે બહુ ઈચ્છા નહોતી, પણ દિલીપભાઈની ઈચ્છા હતી તો હું પૂરી કરી દઉં કાલે. તો અટાણે હે ને બીજા દીના 9:30 વાગે ગા ને કાલે હાઈજી પકોડાનો પ્રોગ્રામ હતો મસ્ત, થોડો ઘણો વિડીયો શૂટ કર્યો તો ઝીણો ઝીણો મેં આવતો હતો, વીજળી થતી હતી, પણ મેં છે ને એ પ્રમાણે વેરી હો નહીં. કાલે નેદવાનું કામ અમારું અધૂરું રહ્યું, મેં આવે ગોતી, નકર કલાકનું કામ હતું, ઘડીક મેં રેગું હોત ને તો નેદાઈ જત. એ વટાણે તો ખેતરમાં ગરાઈ છે નહીં, એક તો ઓલરેડી લીલું હતું ને પાછો કાલે થોડો ઘણો વરસાદ થઈ ગયો એટલે અટાણે ખેતરમાં ન ગીરાય, ગારાના પીંડા નીકળ્યા ઉઠતા હોય. ને હું વાડીએ ઉતી ને તાર મારે વાત કરવી હતી, પણ હું હે ને પાછી ભૂલે જતો. આમાં હે ને કોમેન્ટ આવતી હોય ઘણાની કે તમારે કેટલા વીઘા જમીન હે, તો મારા બાપાની હે ને 20-22 વીઘા જમીન હે, આ બગારે વાડી હે ને બાકી 100 વીઘા પટ્ટીમાં હે. તો આ હે ને ખાસ કોમેન્ટનો જવાબ દેવા હાટુ અટાણે મેં વિડીયો નો થોડો કટકો ઉતારે ને આમાં એડ કરે દઉં.